મહેસાણીની અંદર આઠ નવ દસ દસ લીટરવાળી ભેંસો છે એમના પાસે. અને મિલ્કિંગમાં એટલે દૂધ ઉપર કેટલા છે, દૂધ આપતા હોય એવા.
હા, પોત દૂધ આપતા તો હાલ તો તેર દુવા જેવું.
મિત્રો દરેક નસલ તમે જુઓ, ભેંસ કેટલી ભેંસો છે ટોટલ તમારી પાસે? આર્યા આઠ ભેંસો.
આઠ મોટી ભેંસો આઠ છે હો, મોટી ભેંસો આઠ છે.
હે, મોટી ભેંસો આઠ.
હા,
આનું દૂધ હશે
આનું દૂધ છે પંદર સોળ લીટર.
પંદર સોળ લીટર. મજબૂત ગાયો છે બધી. તમે દરેક ગાયની હાઇટ જુઓ મિત્રો, બધી જ ગાયોની હાઇટ.
ના, હાલ નથી.
આ આ ગાયનું અડર સ્ટ્રક્ચર જુઓ, એ ગાય ખુદ એમ કહી રહી છે કે આ ગાય આરામથી બાર ચૌદ પંદર સોળ સોળ લીટર દૂધ આપશે. ગઈ સાલ કેટલું દૂધ ભરાયું?
ચાલો, હા, ગઈ સાલ સોળ સત્તર લાખનું હતું, આ સાલ છે બાવીસ લાખનું.
હા, આ સાલ બાવીસ લાખનું.
હા, બાવીસ.
ગઈ સાલ દૂધ કેટલું આવ્યો? મતલબ દૂધ વધારો કેટલો આવ્યો?
હા, દૂધ વધારો આગળની સાલ આવ્યા તો
એટલે કેટલું દૂધ?
સાડા પાંચ લાખ.
સાડી પાંચ લાખ.
હા,
આ વખતે કેટલું આવશે એમ?
આ વખતે હવે કેવો ફાળો એના ઉપર જાય.
કેટલા ટાઈમ નિયર કરો છો તમે?
એક જ ટાઈમ, આજ સવારથી કાલ સવાર, બીજું દાડે કશું નહીં, બસ બે ટાઈમ સાર,
છતાં પણ આ પશુ છે એક જ ટાઈમ નિયર કરે છે,
બે ટાઈમ ખોણ નોખે છે, એક જ ટાઈમ અને એક જ ટાઈમ સાર.
બે ટાઈમ ખોણ, એક ટાઈમ, છતાં પણ આ તમારી સામે. નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો આજની મુલાકાત છે આપણી ડીસા તાલુકાના નાણી ગામે. મારી સાથે છે અમૃતભાઈ. અમૃતભાઈને ત્યાં, અમૃતભાઈ તમારો એકવાર પરિચય આપો પછી આપણે.
મારું નામ છે અમૃતભાઈ મગનભાઈ કળોતરા, નાણી.
અમૃતભાઈ તમારી એજ કેટલી, એટલે કે ઉંમર કેટલી તમને?
ઉંમર હશે બાવીસ ત્રેવીસ વર્ષ, ત્રેવીસ વર્ષ.
હમ કેટલું ભણ્યા? કેટલું?
દસ દસ ના, અમારા પપ્પા ઓફ ઓફ થઈ ગયા કે એટલે બસ ભણવાનું છોડી દીધું.
દસ. પછી આગળ ભણવાની મજા ના આવી? પછી ભણવાનું પછી સીધા તમે આ ધંધાની અંદર આવી ગયા.
બસ આ ધંધો આ ધંધો લાગ્યો.
જમીન કેટલી?
જમીન ઓછી છે અમારે થોડી, સાત આઠ વીઘા જ છે.
કેટલી? પાણી અહીંયા
પાણી સારું છે અમારે પોતાનું, સારું છે પાણી.
એવું મતલબ બોરની નીચે નથી ગયા, કારણ કે આ વિસ્તાર થોડો અત્યારે પાણી.
હા, ના, બોર તો બારસો ફૂટના છે, પણ હાલ મૂલ સાતસો સાડી સાતસો ફૂટે હાલ પાણી છે.
હા, પાણી છે. તમે આ જે પશુપાલન કરો છો કેટલા સમયથી કરો છો? કઈ કઈ તમે ઓલાદ રાખો છો અને શું આમ છેલ્લા છ સાત વર્ષ એની પહેલાં તમે આટલા પશુ રાખતા હતા કે વેચાતા લાગે?
છ સાત વર્ષથી. ના, ઓછા, હા, મીડિયમ માપના. કોઈ
તો આ બધી પશુ છે એમની પાસે એચએફ ગાયો છે, ભેંસો પણ ખરેખર સારી સારી છે અને મહેસાણી ઓલાદ છે. અને મહેસાણીની અંદર આઠ નવ દસ દસ લીટરવાળી ભેંસો છે એમના પાસે. હું તમને બતાવીશ વિડીયોની અંદર. ભેંસો બધી વેચાતી લાવેલી, ઘરની તૈયાર કરેલી? આ એચએફ ગાયો છે એ ઘરની તૈયાર કરેલી છે કે પછી
ના ના, બધી ઘરની જ તૈયાર કરેલી છે. અમુક કોઈથી મય કોઈ અમુક ભૂરીએ છીએ, કોઈ લાવવાનું થાય તો, બધી ઘરની જ તૈયાર કરેલી.
હા બધી આમ લાવવાની થાય તો તમે વેચાતી અહીંયા આજુબાજુમાંથી લાવો છો કે એવું?
ના, બસ આજુબાજુમાંથી કોઈ લાવવાનું થાય ને, કોઈ અમુક તૂટતું હોય તો. બાકી
અત્યારે તમારી પાસે કેટલા પશુ છે એમ?
હાલ તો પોત્રી આસપાસ હશે, નાના મોટા.
નાના મોટા થઈને પોત્રીસ. અને મિલ્કિંગમાં એટલે દૂધ ઉપર કેટલા છે દૂધ આપતા હોય એવા?
હા, પોત. દૂધ આપતા તો હાલ તો તેર દુવા જેવી.
ઉનાળાનો સમય એટલે તેરની અંદર એક ગાભણ હોય ને દોવા આપતા હોય અને એક જે અત્યારે તાજા વિયાયેલા હોય એમાં એક કે નથી બધ.
ના, તાજા હાલ એકે નથી, એકે નથી હાલ તાજા નથી. બસ હવે તૈયાર થશે. આ એક જ હમણાં વિયણી છે કાલે, કાલ હોજી.
હા, હમ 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 અરે યાર, હા બતાવજો.
હા, ને કે બધી
હા
આ પહેલી હાથમાં વિયણી છે, ને કે બધી બસ હવે તૈયાર થશે.
હા હા
હવે વિયાશે
હમ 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 સરસ.
ત્રણ ગાયો બસ અઠવાડિયા દસ દાડા વિયાશે બીજી
મિત્રો આ જુઓ આનું અટર સ્ટ્રક્ચર અને આખી બોડી ક્રોસ બ્રીડ ગાય છે. કેટલું દૂધ છે? ક્યારે વિયાણી? ક્યારે?
કાલ સવારમાં.
કાલ સવારમાં એમ અત્યારે પાંચ છ લીટર.
હા, તો પાંચ છ લીટર દૂધ છે.
સરસ. મિત્રો હવે એમની આપણે આ ભેંસો જોઈશું કે જે મહેસાણી કટ છે. આમ થોડી આ બાજુ કરજો એટલે થોડીક વ્યવસ્થિત બતાવું. આ કેટલા વેતર વિયાણી છે આ રહ્યા?
હરી પાંચ વેતરની છે.
પાંચ વેતર મહેસાણી છે પ્રોપર.
હા,
અને દૂધ કેટલું છે આનું?
દૂધ છે દસ લીટર.
અત્યારે ગાભણ છે?
હાલ ગાભણ છે પાંચ મહિનાની. આ છઠ્ઠો મહિનો છે. કોણ
હમ હમ મિત્રો આ જુઓ તમે, આનું દૂધ સારું હશે. કેટલું દૂધ છે આનું?
આનું એટલું છે દૂધ.
આ ગાભણ છે.
આ એક ગાભણ છે.
મિત્રો દરેક નસલ તમે જુઓ, ભેંસ કેટલી ભેંસો છે ટોટલ તમારી પાસે? આર્યા આઠ ભેંસો.
આઠ મોટી ભેંસો આઠ છે હો, મોટી ભેંસો આઠ છે.
હે, મોટી ભેંસો આઠ,
હા,
બધી ગાભણ છે, બધી ભેંસો.
બધી ગાભણ છે, આઠે આઠ
હમ ક્યારે વી આવવાની છે? આમ
બધી. હવે બે બસ ત્રણ ત્રણ ચાર ચાર મહિને કાચી છે, ત્રણ ત્રણ.
આ બધી ભેંસો મતલબ વીઆય ત્યારે તમે જાતે દોઈ નાખો બધી એમ કે કોણ કોણ કરે આ તબેલાની અંદર તમારા
હા, બધી જાતે દૂધનો. બસ અમે બે ત્રણ જણા કરવાવાળા છે, અમારે ઘરની ઘરની ફેમિલી, બીજું કોઈ નહીં.
ઘરના ઘરના તમે, બાકી બહારથી માણસો રાખતા નથી?
ના, બહારથી કોઈ નહીં.
દૂધ પહોંચી વળો એવું નહીં થતું ક્યારે વિચાર અંદરથી આવતો કે લગ્ન પ્રસંગની અંદર જવું હોય તો?
ભાવ પહોંચી વળે બધું. ના ના, એવું કશું ટાઈમ હચવાય.
હચવાય.
હા,
સરસ. મિત્રો એ એચએફની અંદર જે તૈયાર કરે છે એ આ હીફર છે. કયા સિમેન્ટ મુકાવો છો તમે?
સિમેન્ટ તો એ પાછા ભાઈને ખબર છે
પશુ ભાઈ જે મૂકે એ એવું સરસ, સારું છે.
જે મૂકે.
આ એમના હે આ
પછી ભાઈ હારા જ મૂકે છે, અમે કોઈ બધા પૂછતા જ નહીં.
બરાબર, એટલે મૂળ એમના ઉપર તમને વિશ્વાસ કે જે મૂકે સારું મૂકશે.
હા, જે મૂકે એ ચાલે.
સરસ, વેરી ગુડ.
આ બધી એમની જ મૂકેલ છે.
આ જે આપણે નહીં કહેતા કે મૂડી કરતા વ્યાજ વાલું, આ <laughs> મૂડીનું વ્યાજ કહેવાય.
હા,
જુઓ, ધીમે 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 આ બધા પશુ મોટા થવાના છે. કેટલું દૂધ અત્યારે કેટલું થાય છે ઉનાળાના સમયની અંદર હાલમાં?
હાલ તો વ્યસન ગાયન થઈને થાય સિત્તેર આસપાસ, પોસઠ સિત્તેર.
પોસઠ સિત્તેર, મતલબ બધા એ ગાભણ છે અને ઉનાળાનો સમય છે.
બધા ગાભણ છે સમય.
આ મતલબ આમ ગણો તો તમારો લોઅર કહેવાય. હવે દૂધ વધશે, બાકી ઘટશે નહીં.
હવે દૂધ બચશે બસ, હવે હવે ચાલુ થઈ જાય બસ.
હા,
હવે વિયાવાની ગાયો છે બધી,
સિત્તેરથી નીચું નહીં આવે, સિત્તેરથી હા ઉપર થશે એમ ને એકલી ગાયોનું.
ગાયોનું હો થઈ જાય ગાય.
આ બધી એમની મિત્રો ગાય છે. આ કઈ પહેલી પહેલું વેતર કે બીજું?
આ પેલું વેતર હોવે,
પહેલું વેતર. એનું બોડી સ્ટ્રક્ચર, મતલબ કેટલું દૂધ આનું પહેલા વેતરની અંદર કેટલું દૂધ કાઢ્યું?
ઓનું દૂધ આઠ નવ લીટર જ હતું, ખાલી શોખ માટે જ છે હારી એટલી.
હા, અચ્છા, વાહ.
હા
પણ આ બીજા વેતરની અંદર દૂધ આપે એવું લાગે.
હા, દૂધ આપશે બીજા.
એની બાજુની અંદર ઊભી છે એક આ બીજી ગાય, આનું દૂધ હશે
હા, આનું દૂધ છે પંદર સોળ લીટર.
પંદર સોળ લીટર. મજબૂત ગાયો છે બધી. ધીમે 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 બધી તળિયામાં જ બોધેલ રાખો તો ચોવીસ કલાક કે તો હોદની બહાર કાઢ.
હા, તળી ના, હવે હોતી બાર.
આ બચ્ચું,
આ બચ્ચું વિયાવા થયું છે, આ પેલીનું છે સાઈડવાળી,
અચ્છા, હા હા, તો ખાઈ પીને બેઠી છે શાંતિથી, ઊભી થવાનું નામ લેતી નથી. નહીંતર ઘણી વખત આપણે કોકના તબેલામાં ખાલી
પણ ફોનમાં જ ઉછેર કરાયો છે કોણ, હજી ખાલી પંદર મહિનાની છે.
એવું છે એમ એન્ટ્રી કરો તોય આપણને. આ બીજી છે. ટોટલ કેટલી ગાયો કીધી તમે?
બસ હવે આ ગાયો મોટી બહાર જ છે,
મોટી બાર ગાયો,
રડલીઓ અલગ છે અંદર. હા, એ વિયાવા થઈ છે, આ ત્રણે વિયાવા થઈ છે પણ બસ હવે કાચી જ છે આ દસ દાડ.
બરાબર. ગાયોમાં કેટલી ગાભણ છે?
કાયમ ગાભણ હશે બે ચાર પાંચ છ સાત આઠ તો ગાભણ છે.
આઠ ગાભણ. વાહ, સરસ. ડ્રાય પીરિયડની અંદર ખરી કોઈ કે મતલબ દોવા નથી આપતી અને છોડી મૂકેલી ગાભણો એવી?
હમ ના, હાલ નથી.
તમે દરેક ગાયની હાઇટ જોવો મિત્રો, બધી જ ગાયોની હાઇટ. આ આ ગાયનું અડર સ્ટ્રક્ચર તો એ ગાય ખુદ એમ કહી રહી છે કે આ ગાય આરામથી બાર ચૌદ પંદર સોળ સોળ લીટર દૂધ આપશે.
આ બે વાછડી
આ બે વાછરડું તૈયાર કરો એમ. ગાભણ છે કે?
હા આયેલી છે, બે બે મહિના થઈ જાય છે,
અચ્છા, બોલ, તપાસ હજી કરાઈ નથી.
નથી કરાઈ.
ક્રોસ, આ તો ગાભણ જ લાગે. નીચે તળિયું છે મિત્રો. અહીંથી જ્યારે દોવાઈ રહે એટલે એ સીધા જ લીમડાની બાજુમાં જતો રહે, લીમડા નીચે ખુલ્લાની અંદર એ ઊભા રહે. આ બધું શું, આ આ બધા લાઈનથી આ બધા લાઈનથી મૂકેલા છે.
આ બધું કોણ બનાવવા માટે,
જો મિત્રો, દરેક ગાયનું દરેક ભેંસનું અલગ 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 ફટાફટ ફટાફટ ખોણ.
આ બધા કોણ બનાવવા માટે
શું શું મેલો તો ખોણની અંદર તમે?
મકાઈ પાપડી
મકાઈ પાપડીને
ને તુવેર અને પાપડી, આપણે કપાસ પાપડી, બસ.
તુવેર, કપાસ પાપડી, બીજું કોઈ દોણ, બનાસ દોણ કે મિનરલ મિક્સચર આપો ખરા?
બીજું કોઈ બીજું કશું નહીં, કશું નહીં. હું તો કશું આપતો જ નથી.
કેમ કેમ?
મને તો કોઈ પેલું છે જ નહીં, મારે બધું રિઝલ્ટ સારું જ છે કે કોઈ થતું કોઈ તકલીફ જ નથી પશુ, એટલે કોઈ હાલવાની જરૂર જ નહીં.
હા હા હા, બરાબર. રસીકરણ કરાવો છો એવું?
હા, રસીકરણ કરો.
પરફેક્ટ બધું રસીકરણ, થાઇલેરિયા બાયલેરિયા કોઈ રોગ બીજું નથી?
હા હા, એ તો જે આવે ને પશુ ભાઈ આવી જ નોખે છે.
હા હા, repeat પ્રોબ્લેમ નથી થતો કોઈ?
ના, નથી થતા મારે એટલા repeat પ્રોબ્લેમ.
બિલકુલ કોઈ દિવસ એવું?
કોઈ એક બે તો મારે પણ સોલ્વ થઈ જાય તરત, બીજું કોઈ હોય જરૂર પડતી નથી.
હા હા, એવું, બરાબર. કેટલી વાર્ષિક આવક કેટલી થાય છે એમ?
હાલ કોણ વાર્ષિક આવે?
તમે ગઈ સાલ કેટલું દૂધ ભરાયું?
હા, ગઈ સાલ સોળ સત્તર લાખનું હતું, આ સાલ છે બાવીસ લાખનું.
હા, આ સાલ બાવીસ લાખનું.
હા, બાવીસ.
ગઈ સાલ દૂધ કેટલું આવ્યો? મતલબ દૂધ વધારો કેટલો આવ્યો?
હા, દૂધ વધારો આગળની સાલ આવ્યો તો
એટલે કેટલું દૂધ?
સાડા પાંચ લાખ.
સાડી પાંચ લાખ.
હા,
આ વખતે કેટલું આવશે એમ?
આ વખતે હવે કેવો ફાળો એના ઉપર જાય.
સરસ. બીજું, જમીનની અંદર ખાતર નાખવા માટે બહારથી વેચાતો લાવવો પડે કે ઘરનો ચાલી રહે? વેચો છો?
ના, ઘરનું ચાલી રહે, ખાતર ખૂબ થાય.
ગાય બીજી વેચો છો એકાદી વર્ષે કે
હા, કોઈ ગાય અમુક વેચીએ છે, અમુક ઉંમરે કોઈ અમુક ગાય વેચવી પડે એવું તો.
જરૂર? બીજું સાંભળ્યું છે કે તમે નિયાર બહુ ઓછી કરો છો, કેટલા ટાઈમ નિયાર કરો?
ખાલી નિયાર એક જ ટાઈમ સવારમાં સાર નોખો, આજ સવારથી કાલે સવાર
દર્શક મિત્રો ધ્યાનથી સાંભળજો, કેટલા ટાઈમ નિયાર કરો છો તમે?
એક જ ટાઈમ, આજ સવારથી કાલે સવાર, બીજું દાડે કશું નહીં. બસ બે ટાઈમ સાર,
છતાં પણ આ પશુ છે એક જ ટાઈમ નિયાર કરે છે,
બે ટાઈમ કોણ નોખે છે, એક જ ટાઈમ અને એક જ ટાઈમ સાર.
બે ટાઈમ ખોણ એક ટાઈમ, છતાં પણ આ તમારી સામે પશુ છે. આ નોણી ગામની અંદર બે ભાઈ રહે છે, એમના અલગ અલગ તબેલા છે. તો એમના મોઢેથી જ કીધું, આમ થાકી ન થાય. કેટલા ટાઈમથી તમે એક જ નિયાર કરો છો?
હું તો ખા ખાસા જે શરૂઆત કરીને તાર નહીં.
કારણ આપણે બે ટાઈમ ખાઈએ છીએ તો ગાય અને ભેંસોને કેમ એક જ ટાઈમ?
ના, એક ટાઈમમાં જ અમને તો એક ટાઈમ જ મને મજા આવે.
એને એનું કારણ શું?
બસ એક જ ટાઈમમાં ઢોર આખો દિવસ ઊભું રહે, જેટલું ખાવું એટલું ખાય, પછી આખી રાત બેઠું બેઠું અગળ કરે.
હા, શાંતિ તો આવે. બે ટાઈમ ખોણ મેલો, ખોણ ખોણ ધારો મેલો છો કે ખોણ એવું?
હા હા, ખોણ તો જેટલું ખાવું એટલું મૂકે છે, કોઈ એવું નથી કે આ બધા જગ્યા હમણાં પેક થઈ જાય જેટલું ખાવું એટલું.
હા હા, સારી તો બરાબર, સરસ. તો મિત્રો આ હતા નાણી ગામના અમૃતભાઈ દેસાઈ. નાનું એવું ડેરીફાર્મ ચલાવે છે પણ સારી એવી આવક લે છે. એમના પાસે નથી કોઈ મોટા મોટા આમ મોટા ઢાળિયા ટાઈપ કે કોઈ શેડ બનાવેલા, ફક્ત ને ફક્ત પોતાના ઘરની બાજુમાં વ્યવસ્થિત માપનો એવું શેડ બનાવ્યા. એક લીમડો છે કુદરતી ભગવાને આપેલો, એની નીચે બોધે છે અને એની અંદરથી એ સારા એવા પચીસ ત્રીસ પશુ રાખી અને વાર્ષિક વીસેક લાખ તો અમે વીસેક લાખનો ટર્નઓવર તો થતું હશે ને તમારો?
હા, બાવીસ લાખનું.
આ વખતે બાવીસ લાખનું દૂધ થયું તો દૂધ વધારો અલગ છે હજી એની અંદરથી પણ.
હા, બાવીસ લાખ દૂધ વધારો લે,
એટલે નથી કોઈ માણસ રાખતા બીજા કોઈ વેચા, મતલબ કામ કરવા માટે. વેચાતી ચાર લાવો છો?
વેચાતી ચાર ખૂબ લાવે.
હા, વેચાતી એટલે ચાર લાવો છો.
હા,
નથી કોઈ માણસો એમને કામ કરવા માટે રાખતા, ઘરના જ માણસોથી આટલું પશુ કમ્પ્લીટ કરી નાખે છે. સવારે કેટલા વાગે ઉઠો છો?
સવારે સાડા પાંચે બસ.
સાડી પાંચે પાંચ છ સાડા પાંચે ઉઠીને આ બધા પશુઓનું કરે છે. સાડી સાત વીઘા જમીનની અંદર માત્ર ને માત્ર પોતાના પરિવાર, બીજું કોઈ કામ કરવાવાળું નહીં. તો આપણે માનીએ કે બાવીસ લાખનું દૂધ અને ચાર પાંચ છ લાખનું દૂધ વધારો, છવ્વીસ સત્યાવીસ લાખનું ટર્નઓવરની અંદરથી વીસ લાખ રૂપિયા આપણે એમને મલભાવ કાઢી દઈએ તો સાત આઠ લાખ રૂપિયા તો મળતા જ હોય, હોય તો વધારે, પણ આપણે એવરેજ મારીએ કારણ કે સારી સારી બ્રીડ છે એમના પાસે, ખર્ચો ઓછો થતો હશે.
હા,
તો આપણા જે દર્શક મિત્રો છે એને તમે મતલબ કોઈ ડેરી ફાર્મ નાનું કરવું હોય તો તમે શું સજેશન આપી શકો? કારણ કે સાતેક વર્ષથી તમે આ તમારો ડેરી ફાર્મ ચલાવો છો, તો તમે આની અંદરથી શું શીખ્યા અને દર્શક મિત્રોને ક્યાં ભૂલ ન કરવી જોઈએ એની કોઈ ખાલી એક શબ્દની અંદર, ફક્ત અને ફક્ત.
ઓલા ઓલા જ સારી હોવું જોઈએ. ઓલા જ સારી હોય ને, અને સારી સારી ગાય કે સારી સારી ભેંસ હોય ને તો તમને પોસાઈ જાય.
હમ હમ મિત્રો સાચી વાત કરી અમૃતભાઈએ કે
બાકી દસ લીટર નીચી હોય ને તો પોહાતી નથી ગાય.
હમ અમુકને તો સાત સાત વાળી.
હા, બસ એ નથી, એ તો તમને પછી ખોટી. અમુક છે પહેલાં જ કોઈ અમુક નાની રડલી ઉછેર થાય, તૈયાર થાય તો ઓછું રહે દૂધ, સાત આઠે આપે.
હમ હમ હમ
પણ કોઈ એવી તો ઘરની હોય તો ચાલે, બાકી મોટી ગાય છે ઓછું દૂધ આપતી હોય તો ન પોહાય.
સાચી વાત મિત્રો. આ હતા અમૃતભાઈ, એમની પાસેથી આપણે સારું શીખવા મળ્યું. તો આપણે આમાંથી શું શું આપણા ડેરી ફાર્મમાં લઈ શકીએ અને આપણા ડેરી ફાર્મને આપણે આગળ વધારી શકીએ તો એ આપણે જાણવાનું છે. Thank you so much મિત્રો, અમારા વીડિયો તમે જોતા રહેજો. ધન્યવાદ.